ચોખા સ્ટોર કરતી વખતે અજમાવો આ ટિપ્સ, નહીં પડે જીવાત કે ધનેડા. ઘરમાં ચોખાનો સંગ્રહ કરવો એ કોઈ પડકારથી ઓછું નથી. ચોખા મોંઘા હોય કે સસ્તા હોય તેનાથી કોઈ ફરક પડતો નથી. યોગ્ય રીતે સંગ્રહિત ન થવાને કારણે તેમાં જંતુઓનો ઉપદ્રવ વધી જાય છે. આ સમસ્યા માત્ર સમયનો બગાડ જ નથી કરતી, પરંતુ તમારા સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર કરી શકે છે. એવી કેટલીક અસરકારક રીતો છે જેના દ્વારા તમે ચોખાને તાજા અને જંતુઓથી દૂર રાખી શકો છો. ભારતીય ઘરોમાં દાળ, ચોખા, લોટ અને મસાલા આખા વર્ષ માટે સ્ટોર કરીને રાખવામાં આવે છે. પરંતુ તમે જોયું હશે કે સ્ટોર કરવામાં આવેલા અનાજમાં કેટલાક દિવસો પછી ધનેડા અથવા ફૂદડા થવા લાગે છે. આ જીવાતને તમે અનાજના ડબ્બામાં ફરતા અથવા તો દાળમાં પડેલા જોયા હશે. ખરેખર આ સમસ્યા અનાજને સ્ટોર કરવા દરમિયાન કોઈ ભૂલ થવાને કારણે ઉદ્ભવે છે. યોગ્ય રીતે સંગ્રહિત ન થવાને કારણે તેઓ જંતુઓનો ઉપદ્રવ વધી જાય છે. આ સમસ્યા માત્ર સમયનો બગાડ જ નથી કરતી, પરંતુ તમારા સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર કરી શકે છે. જેથી આજે આપણે ચોખાને ધનેડા અથવા ફૂદડા જેવા જીવડાઓથી બચાવવાની કેટલીક ટિપ્સ જાણીશું. એક. કડવો લીમડો. કડવા લીમડાના પાંદડામાં ઘણા ઔષધીય ગુણો હોય છે અને તે કુદરતી જંતુનાશક તરીકે કામ કરે છે. લીમડાની કડવી સુગંધ જંતુઓને દૂર રાખે છે. ચોખાને જંતુઓથી બચાવવા માટે ચોખાના ડબ્બામાં લીમડાના દસથી પંદર પાન થોડા થોડા અંતરે રાખો. આ ઉપાય સરળ અને અસરકારક છે, જે ચોખાને લાંબા સમય સુધી તાજા રાખવામાં મદદ કરશે. લીમડો માત્ર જીવજંતુઓને જ દૂર નથી કરતો, પરંતુ ચોખાની ગુણવત્તા પણ જાળવી રાખે છે. બે. લવિંગ. લવિંગનો ઉપયોગ ચોખાને જંતુઓથી બચાવવા માટે પણ ખૂબ અસરકારક છે. લવિંગની મજબૂત સુગંધ જંતુઓ અને કીડીઓને દૂર ભગાડવામાં મદદ કરે છે. ચોખાના કન્ટેનરમાં થોડા લવિંગ મૂકીને રાખો. તમે જંતુઓ અને અન્ય નાની જીવાતથી પણ રક્ષણ મેળવી શકો છો. લવિંગ ન માત્ર ચોખાને સુરક્ષિત રાખે છે, પરંતુ તેના ઉપયોગથી ચોખાની સુગંધ પણ વધે છે.
ત્રણ. તમાલપત્ર. ખાડી પર્ણ એટલે કે તમાલપત્ર, જે કોઈ પણ વાનગીનો સ્વાદ વધારે છે, તે ચોખાને જંતુઓથી બચાવવામાં પણ સુપર હીરો છે. જો તમે પણ આ જંતુઓથી પરેશાન છો તો તમારા ચોખાના ડબ્બામાં તમાલપત્ર નાખીને જુઓ. જંતુઓ તેનાથી દૂર ભાગી જશે અને તમારા ચોખા આખા વર્ષ દરમિયાન સુરક્ષિત રહેશે. ચાર. લસણ. લસણનો ઉપયોગ ચોખાને જંતુઓથી બચાવવામાં પણ મદદ કરશે. ચોખાના કન્ટેનરમાં આખું લસણ છાલ વગર મૂકી દો. તેની તીવ્ર ગંધથી જંતુઓ ભાગી જશે. પાંચ. યોગ્ય કન્ટેનરને પસંદ કરો. ચોખાના સંગ્રહ માટે યોગ્ય કન્ટેનર પસંદ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવાચુસ્ત કન્ટેનરનો ઉપયોગ કરો, જે જંતુઓ અને ભેજને પ્રવેશતા અટકાવે છે. મજબૂત કાચ અથવા પ્લાસ્ટિકના કન્ટેનરને પસંદ કરો, જે સરળતાથી બંધ કરી શકાય. એરટાઇટ સ્ટોરેજ માત્ર જીવાતો સામે રક્ષણ જ નહીં આપે, પણ લાંબા સમય સુધી ચોખાની તાજગી પણ જાળવી રાખશે. ચોખાને યોગ્ય રીતે સંગ્રહિત કરવાથી તેની તાજગી જળવાઈ રહે છે, પરંતુ તમારા પ્રયત્નો અને સમયની પણ બચત થાય છે. ઉપરોક્ત ઉપાયો અપનાવીને તમે ચોખાને વર્ષો સુધી તાજા રાખી શકો છો અને જંતુઓથી દૂર પણ રાખી શકો છો. આ કુદરતી ઉપાયો માત્ર અસરકારક નથી, પરંતુ તમારા સ્વાસ્થ્ય માટે પણ સલામત છે. તેથી જ્યારે પણ તમે ચોખાને સંગ્રહ કરો ત્યારે આ ટિપ્સને અનુસરવાનું ભૂલશો નહીં અને કોઈ પણ ચિંતા વગર તમારા ભોજનનો આનંદ માણો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.